હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Mamta's Kitchen and Vlogsમાં. તો તમને મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આજની રેસીપી બનાવવાનું આપણે શરૂ કરીએ. આજે આપણે બનાવીશું વાલોળ પાપડી અને રીંગણનું શાક. તો આ શાક ખાવામાં એટલું ટેસ્ટી બને છે કે તમે ઊંધિયાને પણ ભૂલી જશો. તો એકદમ ચટપટા મસાલા સાથે આપણે આજે શાક બનાવીશું. તો શાક બનાવવા માટે મેં અત્યારે ત્રણસો ગ્રામ આ રીતની વાલોળની પાપડી લીધી છે અને સાથે બસો ગ્રામ જેટલા આપણે આ રીતે રવૈયા રીંગણ જે કહેવાય તે લીધા છે. તો હવે આપણે પાપડીને પહેલાં તો સમારવાની છે. તો આ રીતે ઉપરના ભાગને કટ કરી અને તેમાંથી જો નસોનો ભાગ હોય તો તેને આપણે દૂર કરી લઈશું. તો કૂણી પાપડી હોય તો તેમાં બહુ વધારે નસોનો ભાગ નથી હોતો. તો આ રીતે બે ભાગ કરી અને તેના વચ્ચેથી આ રીતે ભાગ કરી અને ટુકડા કરી લઈશું. અને જો કોઈ દાણાવાળી હોય પાપડી તો તેના આ રીતે આપણે દાણા અંદરથી કાઢી અને અલગ કરી લઈશું. તો આ જ રીતે આપણે બધી જ પાપડીને સમારવાની છે. તો આ રીતે નસોનો ભાગ પણ અલગ થઈ જશે. આપણે રીંગણને પણ સમારવાના છે. તો પાછળનો આ ભાગ છે તેને આપણે આ રીતે કટ કરી લઈશું. તો રીંગણ ઘણીવાર ઉપરથી સારા દેખાતા હોય છે પણ અંદરથી ખરાબ હોય છે. તો આપણે રીંગણના આ રીતે ચાર ભાગ કરી લઈશું અને આ રીતે સમારી અને તેને પાણીમાં રાખીશું, જેથી રીંગણ આપણા બિલકુલ કાળા ના પડે. તમે આખા રીંગણ પણ રાખી શકો છો, પણ આપણે આ રીતે અત્યારે ચાર ભાગમાં રીંગણને સમારી લઈશું. આપણે રીંગણ અને પાપડીને સારી રીતે સમારી લીધા છે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. અત્યારે મેં ગેસ પર એક કડાઈમાં બે ચમચી જેટલું તેલ લીધું છે. તો અત્યારે આપણે તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું લીધું છે. તો હવે આપણે જે પાપડીને સમારીને રાખી છે તે કડાઈની અંદર લઈ લઈશું અને સાથે આપણે રીંગણને પણ અંદર લઈ લઈશું અને તેની સાથે મેં અડધી વાટકી જેટલા વટાણા લીધા છે તે પણ અંદર લઈ લઈશું. હવે અત્યારે શાકના ભાગમાં આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અને તેની સાથે અત્યારે આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને બધા જ શાકને આપણે તેલની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે કુકરમાં પણ શાક બનાવી શકો છો, પણ અત્યારે આપણે કઢાઈમાં બનાવીશું. તો આ રીતે તેલમાં શાકને મિક્સ કરવાથી શાકની ઉપર તેલનું એ કોટિંગ થઈ જશે અને શાક એ આપણું એકદમ સ્વાદિષ્ટ તૈયાર થશે અને તીખું જરા પણ નહીં લાગે.
તો શાક આપણું સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર નાની અડધી વાટકી જેટલું પાણી રેડીશું અને શાકને હવે ઢાંકી અને આપણે સારી રીતે બફાવા દઈશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર શાક આપણું બફાય છે ત્યાં સુધી આપણે શાક માટેનો મસાલો તૈયાર કરી લઈએ. અત્યારે શાકનો મસાલો બનાવવા માટે મેં મિક્સરનો નાનો જાર લઈ લીધો છે. તો તેની અંદર અત્યારે મેં સૂકું લસણ લીધું છે. તો સાતથી આઠ કળી આપણે લસણ અંદર લઈ લઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો, અથવા તો તમે લીલું લસણ હોય તો તે પણ લઈ શકો છો. સાથે આપણે બે લીલા તીખા મરચાં લીધા છે, તેને અંદર લઈ લઈશું. સાથે ઇંચ એક ઇંચ આદુના ટુકડા આ રીતે કરી લીધા છે, તે અંદર લઈ લઈશું. સાથે આપણે થોડી કોથમીર જે ડાળી સહિત મેં સમારી લીધી સમારી લીધી છે તે અંદર લઈ લઈશું. અને તેની સાથે અત્યારે મેં અડધી વાટકી જેટલી બેસનની સેવ લીધી છે, તે અંદર લઈશું. તમે સેવની જગ્યાએ કોઈ પણ ફરસાણ લઈ શકો છો, ચવાણું, પાપડી, ગાંઠિયા પણ લઈ શકો છો. હવે બધી જ વસ્તુને આપણે અંદર બિલકુલ પાણી નાખ્યા વગર દરદરું પીસી લઈશું. તો અત્યારે મસાલાને મેં પીસી લીધો છે. તો આપણે આ રીતનો ગ્રીન મસાલો તૈયાર કર્યો છે. શાકને બફાતા પાંચ મિનિટ જેટલો સમય થયો છે. તો હવે આપણે શાકને જોઈ લઈશું. તો શાકમાં રેડેલું પાણી બધું જ પડી ગયું છે. તો હવે આપણે આ રીતે શાકના રીંગણને જોઈશું તો તે બે ટુકડા થઈ જાય છે અને સાથે આપણે વાલોળને પણ જોઈશું તો તે પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ બફાયેલા શાકને આપણે બીજા વાસણમાં કાઢી લઈશું. ગેસ પર આપણે તે જ કઢાઈને રાખી લીધી છે ને તેમાં બે મોટા ચમચા જેટલું મેં તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તો તેલ તમે તમારા મનપસંદ પ્રમાણે જે રીતે ખાતા હોય તે પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો, પણ આ શાકમાં થોડું તેલનું પ્રમાણ વધારે હોય તો સારું લાગે છે. હવે તેલ આપણું થોડું ગરમ થઈ ગયું છે, તો તેની અંદર આપણે અડધી ચમચી જેટલું જીરું લઈશું. સાથે મેં અડધી ચમચી આખી વરિયાળી લીધી છે, તે અંદર લઈશું. અને શાક આપણું પચવામાં હળવું રહે ને વાયુ ન કરે તેના માટે મેં અડધી નાની ચમચી અજમો લીધો છે, તે અંદર લઈશું. સાથે આપણે હિંગ લઈ લઈશું. હવે બધા જ મસાલાને સારી રીતે સાંતળી લઈશું. હવે આપણે જે લસણ મરચાંની પેસ્ટ તૈયાર કરી છે તે અંદર લઈ લઈશું અને તેને પણ તેલમાં સારી રીતે સાંતળીશું. તો ધીમા ગેસની ફ્લેમ પર મસાલાને સારી રીતે સાંતળી લઈશું.
તો આપણે લસણ કાચું લીધું છે તે સારી રીતે પાકી જાય ત્યાં સુધી આપણે મસાલાને સાતળવાનું છે. તો મસાલા આપણા સારી રીતે સંતળાઈ ગયા છે. તો અત્યારે મેં બે ટામેટાની આ રીતે પ્યુરી કરી લીધી છે, તે અંદર લઈ લઈશું અને તેને પણ સારી રીતે મિક્સ કરીશું. હવે અત્યારે આપણે આ મસાલાના ભાગનું અંદર મીઠું એડ કરી દઈશું. તો નાની અડધી ચમચી જેટલું આપણે અત્યારે મીઠું લઈશું અને એકાદ મિનિટ સારી રીતે સાતળીશું. ટામેટાં અને લસણ બધું જ સારી રીતે સંતળાઈને આ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આની અંદર આપણે મસાલા કરી લઈશું. તો મસાલામાં આપણે એક ચમચી જેટલું લાલ મરચું લઈશું, સાથે આપણે એક ચમચી ધાણા જીરું લઈશું, અડધી નાની ચમચી આપણે હળદર લઈશું, એક નાની ચમચી આપણે ગરમ મસાલો લઈશું અને બધા જ મસાલાને સારી રીતે સાતળીશું. તો મસાલા આપણા બધા સારી રીતે સંતળાઈ જાય તેના માટે અત્યારે આપણે થોડું અંદર પાણી બે ચમચી જેટલું ઉમેરીશું અને એક મિનિટ માટે બધું જ સારી રીતે સાંતળીશું. બધા જ મસાલા સારી રીતે સંતળાઈ ગયા છે ને આ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે શાકને બાફીને રાખ્યા છે તે અંદર લઈ લઈશું અને તેને સારી રીતે મિક્સ કરીશું. તો તમે ક્યારે આ રીતે વાલોળ પાપડી અને રીંગણાનું શાક ના બનાવ્યું તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ઊંધિયાના સ્વાદને પણ તમે ભૂલી જશો, એટલું ટેસ્ટી આપણું શાક બનીને તૈયાર થાય છે. તો નાના મોટા દરેકને આ શાક ખૂબ જ પસંદ આવશે. તો બધું સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે શાકમાં થોડો રસો કરવા માટે અંદર આપણે પાણી ઉમેરીશું. તો પાણી અત્યારે આપણે થોડું ગરમ કરેલું હોય તેવું જ લઈશું. તો અત્યારે અડધી વાટકી જેટલું ગરમ કરેલું પાણી અંદર ઉમેરીશું અને તેની સાથે અત્યારે મેં એક ટુકડા ગોળને આ રીતે ઝીણો ઝીણો કરી લીધો છે તે અંદર લઈ લઈશું અને તેની સાથે અત્યારે અડધા લીંબુનો રસ લઈ લઈશું. એ બધું એકવાર મિક્સ કરી લઈશું.
તો તમારે જે રીતે રસો રાખવો હોય તે રીતે તમે પાણી અંદર એડ કરી શકો છો. હવે ફરી આપણે ધીમા ગેસની ફ્લેમ પર પાંચ મિનિટ માટે ઢાંકી અને આ શાકને થવા દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે શાકને જોઈ લઈશું. તો શાકની ઉપર એકદમ સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. તો હવે ઉપરથી આપણે થોડી કોથમીર લઈ લઈશું. તો એકદમ સરસ એવું શાક આપણું બનીને તૈયાર છે. તો આ શાકને તમે રોટલી, ભાખરી કે બાજરીના રોટલા સાથે પણ સર્વ કરી શકો છો. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું પાપડી અને રીંગણાનું શાક બનીને તૈયાર છે. તો આજની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.